નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં આવેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કાર્યરત વિવિધ જિલ્લા બાળ સુરક્ષા એકમ, બાળ સંભાળ ગૃહ તથા સરકારી શિશુ ગૃહ ગાંધીનગરની સંસ્થા માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિવિધ કોઓર્ડિનેટર, ટીચર્સ તેમજ વિવિધ paramedical staff, data entry operator માટેની વિવિધ જગ્યાઓ માટેની ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ, બાળ સંભાળ ગૃહ 2 તથા સરકારી શિશુ ગૃહ 1 ગાંધીનગરની સંસ્થા માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ ભરવાની થાય છે. નીચેની દર્શાવેલ જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 16 એપ્રિલ 2025ના રોજ સમય સવારે 9:30 કલાકે જિલ્લા બાળ સુરક્ષાની કચેરી, એ બ્લોક, ભોંયતળિયે સહયોગ સંકુલ બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પથિકાશ્રમની બાજુમાં, સેક્ટર 11, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલ છે. ઉમેદવારોએ જાતે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. વિગતવાર જોઈએ મિત્રો, શૈક્ષણિક લાયકાત, કેટલી જગ્યાઓ છે, પગાર ધોરણ, વયમર્યાદા, અનુભવની વાત કરીએ તો Assistant cum Data Entry Operator DCPU માટે એક જગ્યા છે મિત્રો. 13,240 રૂપિયા માસિક મહેનતાણું માનદ વેતન મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 pass from recognized board, equivalent board with diploma certificate in computers, at least one year of relevant experience with government NGO, government organization, weightage for work experience candidate. વયમર્યાદા 21થી 40 વર્ષ સુધીની રહેશે. સરકારી બાળ સંભાળ ગૃહ, સેક્ટર 17, ગાંધીનગર અંતર્ગત જગ્યાઓ છે, જેમાં PT instructor cum yoga trainer માટે એક જગ્યા, 12,318 રૂપિયા salary, DPEd, diploma in physical education, CPEd, BPEd કરેલું હોવું જોઈએ, એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો અનુભવ, 21થી 40 વર્ષની વયમર્યાદા. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે, 12,318 રૂપિયા સેલેરી, એએનએમ, જીએનએમ કરેલું હોવું જોઈએ, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, વયમર્યાદા 25થી 40 વર્ષનું. હાઉસકીપર માટે એક જગ્યા છે, ધોરણ 10 પાસ થયેલા હોવા જોઈએ, 21થી 40 વર્ષની વયમર્યાદા, 11,767 રૂપિયા salary. Helper cum night watchman માટેની ફક્ત પુરુષ ઉમેદવાર માટે એક જગ્યા, 11,767 રૂપિયા સેલેરી, ધોરણ 10 પાસ થયેલા હોવા જોઈએ, 21થી 40 વર્ષની વયમર્યાદા. ત્યારબાદ સરકારી બાળ સંભાળ ગૃહ, સેક્ટર 19, ગાંધીનગર અંતર્ગત Art and Craft cum music teachers માટેની એક જગ્યા, 12,318 રૂપિયા સેલેરી, 3 યર મ્યુઝિક વિશારદ કોર્સ અથવા તો ATD art teacher diploma BA in music કરેલો હોવો જોઈએ, એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો એક્સપિરિયન્સ, 21થી 40 વર્ષની વયમર્યાદા. હાઉસ ફાધર માટેની જે એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, જે 14,564 રૂપિયા સેલેરી, એની ગ્રેજ્યુએટ, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, 25થી 40 વર્ષની વયમર્યાદા. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની ફક્ત પુરુષ ઉમેદવાર માટે એક જગ્યા, 11,767 રૂપિયા સેલેરી, ધોરણ 10 પાસ થયેલા હોવા જોઈએ, 21થી 40 વર્ષની વયમર્યાદા.
સરકારી શિશુગૃહ સેક્ટર 15 ગાંધીનગર ખાતે જે જગ્યા છે મિત્રો, મેનેજર કોર્ડિનેટર માટેની એક જગ્યા છે. 23,170 રૂપિયા salary. Post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatry, law, public health, community resource management from recognized university, proficiency in computer ધરાવતા હોવા જોઈએ. તેમજ અનુભવની વાત કરીએ તો at least 3 years of experience working with government NGO in documentation, training and capacity building, project formulation, implementation, monitoring and supervision, preferably in the field of women and child development, social welfare. વયમર્યાદા 25થી 40 વર્ષ સુધીની રહેશે. વિશેષ શરતો જોઈએ મિત્રો, તો ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારોએ એક કરતાં વધારે જગ્યા માટે અલગ અલગ અરજી સાદા કાગળમાં પૂરું નામ, સરનામું અને સંપર્ક નંબરની વિગતો તથા પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે તે કચેરી સંસ્થા માટે અરજી કરેલ હોય તે કચેરી સંસ્થાના નામ, નંબરની વિગતો તથા પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે આપવાની રહેશે અને જે તે સંસ્થા અરજી માટે કરેલ હોય તે કચેરી સંસ્થાનું નામ અને પોસ્ટ અરજી કરેલ હોય તે પોસ્ટ જગ્યાનું નામ ફરજિયાત અરજીમાં દર્શાવવાનું રહેશે. ઉમેદવારે ઉપરોક્ત દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. પાસપોર્ટ સાઇઝના બે ફોટો, ઓળખના પુરાવાની નકલ, સરકાર માન્ય એક પુરાવો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ઇલેક્શન કાર્ડની અસલ સાથે રાખવાની રહેશે. જન્મ આધાર, School Leaving Certificate, SSC board credit certificate, જેમાં જન્મ તારીખનો આધાર હોય, તમામ પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે 9:30 કલાકથી 10:30 કલાક સુધીમાં ફરજિયાત રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજીસ્ટ્રેશનના સમયમર્યાદા બાદ આવેલ ઉમેદવારોનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે નહીં અને મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર પર ગણાશે નહીં. ઉપરોક્ત જગ્યા માટે પૂરતા પ્રમાણપત્રો રજૂ ન કરનારા ઉમેદવારો મૌખિક ઇન્ટરવ્યૂને પાત્ર ગણાશે નહીં. તેમજ ઉપરોક્ત 11 માસના કરાર આધારિત ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ, ગાંધીનગર આધીન રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ગાંધીનગરમાં જે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વિવિધ જિલ્લા બાળ સુરક્ષા એકમ, બાળ સંભાળ ગૃહ, શિશુ ગૃહ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.